પોરબંદર જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગો નહીં હોવાથી આર્થિક રીતે મંદી જોવા મળતી હોય છે. તેથી મંદીના આ વિષચક્રમાં ફસાયેલા લોકો વ્યાજના વિષચક્રમાં પણ ફસાઈ જાય છે અને વ્યાજખોરો આવા લોકો પાસેથી તગડું વ્યાજ અને પેનલ્ટી વસૂલતા હોય છે. ત્યારે વ્યાજખોરો સામે નિર્ભયતાથી પોલીસ ફરિયાદ નોંધાવવા અને આગળ આવવા જિલ્લા પોલીસ વડાએ લોક દરબારમાં હાકલ કરી હતી. પોરબંદર પોલીસ હેડક્વાર્ટરમાં ડીટીસી હોલ ખાતે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાજખોરી અંગેના દૂષણને ડામવા તેમજ વ્યાજખોરો વિરુદ્ધની પોલીસ અને સરકારની ઝુંબેશને આગળ વધારીને વ્યાજખોરો સામે કડક હાથે કામ લેવા યોજાયેલા આ લોક દરબારમાં જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા નક્કી કરેલા નાણાં ધીરધાર અધિનિયમ હેઠળ રજીસ્ટ્રેશન કરાવ્યા વગર તગડું વ્યાજ લેનારા વ્યાજખોરો સામે અવાજ ઉઠાવવો જરૂરી બન્યો છે. સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા ધારાધોરણ કરતા ઊંચા વ્યાજે રૂપિયા આપતા ઇસમોને તાબે થવાના બદલે પોલીસને જાણ કરવી જોઈએ. વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણી કરતા શખ્સો કે ધાકધમકી આપતા ઇસમોને ઉઘાડા પાડવા લોકોએ આગળ આવવું જોઈએ અને પોલીસ તેમની મદદે ખડે પગે રહેશે તેમ જણાવ્યું હતું.